નમસ્કાર, સમાચારો સાથે હું છું મુસ્કાન. સમાચારોની શરૂઆત એક કહેવતથી કરવી છે કે સરકારી ફાઇલો में ગાંવ કા મોસમ ગુલાબી હૈ, યે આંકડે સહી મગર દાવા કિતાબી હૈ. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કે 2 મહિના પહેલા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય નેતા રાજેન્દ્ર રાઠવા એ chhotaudepurથી એક ભાષણ આપતા હતા અને એમને એવું કહ્યું કે ભાઈ, હવે એક ટ્રેન્ડ આવી ગયો છે કે જે ગર્ભવતી મહિલા હોય કે કોઈને કંઈ પણ પ્રકારની તકલીફ હોય તો હવે જોડીમાં તેમને લઈ જવામાં આવે છે. 108 તો તમારા માટે મોકલી દીધી, હવે 108 સુધી તો તમારે પહોંચવાની જવાબદારી તમારી હોય, એમ કરીને એમને એક સભામાં આ ભાષણ આપ્યું. રાજેન્દ્ર રાઠવા હવે એ જ જગ્યાએ આ બીજી ઘટના સામે આવી છે અને હવે સરકારને શરમ કરવાની જરૂર છે, કારણ કે ફરીથી એવી જ ઘટના સામે આવી કે જ્યાં એક ગર્ભવતી મહિલાને જોડીમાં લઈ જવામાં આવી છે. આ ઘટના છે chhotaudepurના તુરખેડાની. એ જ પીડા ફરી એક વખત સામે આવી છે, પણ છતાં પણ એ નેતા હોય, એ ધારાસભ્ય હોય, એમને કોઈ પણ પ્રકારની અસર નથી, કારણ કે એમને તો 2 મહિના પહેલા કહી દીધું હતું કે ભાઈ, આ તો ટ્રેન્ડ આવ્યો છે, લોકોને વીડિયો બનાવવાની હોડ પકડાઈ છે. સરકારને સવાલ એ છે કે ભાઈ, તમે ત્યાં રસ્તા બનાવો, કારણ કે હવે એ પ્રસૂતિ પહોંચી ના શકી, ત્યાં પ્રસૂતિ ગૃહમાં પહોંચી ના શકી મહિલા, એટલે માતાનું મોત થઈ ગયું. હવે પ્રાથમિક માહિતીમાં સમાચાર એવા પણ સામે આવ્યા છે કે બાળક છે તે બચી ગયું છે. હવે બાળક ભવિષ્યમાં કોઈને પૂછશે કે મારી માતા કેવી રીતે મોતને ઘાટ ઉતરી, તો એ જે લોકો છે એમને શું કહેશે કે વિકસિત ગુજરાતમાં આ પ્રકારની ઘટના સામે આવી. તો શું એ રાજેન્દ્ર રાઠવાને આ વિકસિત ગુજરાતમાં આ ઘટના સામે આવીને એ બાળક જ્યારે મોટો થઈને સાંભળશે ત્યારે શું વિચાર આવશે કે ખરેખર 30 વર્ષથી જે ભારતીય જનતા પાર્ટી શાસન કરી રહી છે એ આખરે લોકોને શું પીરસી રહી છે? અને એક ઘટના હોય તો વાત એક નંબરની છે, પરંતુ આ બીજી ઘટના સામે આવી છે એ જ તરખેડાની ઘટના chhotaudepurના, કે જ્યાં આ જોડીમાં લઈ જતી મહિલાનું ત્યાં કમકમાટી ભર્યું મોત થયું છે. શું થયું આ સરકારની એ વેદનાઓનું? શું થયું એ મોટા મોટા દાવા કે જેમને ચૂંટણી ટાઈમે એમ કહ્યું હતું કે અમે રોડ રસ્તા બધું બનાવીશું? તમે જુઓ, જે જે વિસ્તારો ગુજરાતમાં એકદમ રમણીય છે, એકદમ સૌંદર્યથી ભરેલા છે, એ જ વિસ્તારોમાં રોડ રસ્તા નથી. તમે જોઈ શકો છો અંબાજીવાળા પટ્ટામાં તમે જોઈ શકો છો, સાબરકાંઠાના પોશીના વિસ્તારમાં તમે જોઈ શકો છો, દરેક જગ્યાએ આ પ્રકારની હાલત છે, પણ રસ્તાઓ નથી. એટલે જ્યાં જ્યાં સરકાર આ પ્રમાણે કામ નથી કરતી ત્યાં લોકો સવાલ ઉઠાવે છે. સવાલ પણ એ સરકાર, મૂંગી સરકાર, બેરી સરકાર સુધી પહોંચતા નથી, કારણ કે સરકારને કોઈ ફરક પડતો નથી. સરકાર આ ખાડા કાન કરે છે એટલે લોકો વીડિયો બનાવે છે ને ત્યાંના સ્થાનિક ધારાસભ્ય એવું કહે છે કે ભાઈ, આ લોકોને તો હોળ પકડાઈ છે, આ લોકો તો ટ્રેન્ડને ફોલો કરે છે.
ટ્રેન્ડને ફોલો કરતા કરતા હવે આ લોકોના જીવ જઈ રહ્યા છે. રાજેન્દ્ર રાઠવા, હવે તમે આ પર કેવી કાર્યવાહી કરશો? અને પછી સવાલ એ આવે કે આખરે સવાલ પૂછવાની વાત આવે તો સવાલ ભારતીય જનતા પાર્ટીને પૂછવો જોઈએ, ના કે વિપક્ષના માઇક હાથમાંથી લઈને પૂછાય. આ રાજેન્દ્ર રાઠવાને પૂછવું પડે કે ભાઈ, તમે શું કરી રહ્યા છો? 30 વર્ષથી તમારી સરકાર છે, તમને આટલા હોશે હોશે ખોબલે ખોબલે મત આપ્યા છે, છતાં પણ તમે મત વિસ્તારમાં તમે રોડ રસ્તા બનાવી નથી શકતા. એ પ્રશ્ન પૂછવાની જરૂર છે જનતાને, ના કે જનતાને વિપક્ષના હાથમાંથી માઇક લઈને પ્રશ્ન પૂછવાની જરૂર છે કે ભાઈ, આ કેમિકલયુક્ત પાણી છૂટે છે તો તમે શું કર્યું? તમે રાજેન્દ્ર રાઠવાને પણ જઈને સવાલ પૂછો કે Chhotaudepurમાં બીજી ઘટના સામે આવી છે, રાજેન્દ્રભાઈ તમે શું કર્યું? એ પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. તો સવાલ જે જગ્યાએ પૂછવાનો છે ત્યાં કદાચ ગુજરાતની જનતા કાચી પડી રહી છે અને જ્યાં વિપક્ષ હજી સત્તામાં નથી અને સત્તામાં આવી નથી અને એ વ્યક્તિને પ્રશ્ન પૂછીએ તો પછી આ કયા પ્રકારના પ્રશ્નો આપણે પૂછી રહ્યા છે? પણ વિપક્ષને એ પણ એક સવાલ હોવો જરૂરી છે. રાજેન્દ્ર રાઠવાને ફરી એક વખત કહેવું છે કે તમે કહી રહ્યા છો કે ભાઈ, મત વિસ્તારમાં અમને તમે મત આપો અને પછી અમે તમારા બધા જ કામ કરીશું. આ કયા પ્રકારના કામ થઈ રહ્યા છે? લોકો મરી રહ્યા છે, લોકો પોકારી રહ્યા છે કે અમારા વહારે આવો, અમને ન્યાય અપાવો. ન્યાય તો મળતો નથી, પરંતુ લોકોના હવે જીવ જઈ રહ્યા છે. 2 મહિના પહેલા આ ભાષણ થયું, લોકોને લાગ્યું કે ક્યાંક અસર થશે કારણ કે ઘટના આવી અને પછી અસર થશે, પરંતુ આજ એવી જ ઘટના સામે આવી જેનાથી શરમ આવી ગઈ સરકાર પર કે સરકાર ખરેખર કાંઈ કરતી નથી એને વિસ્તારોમાં કે જે આ પ્રકારની સ્થિતિ છે. બાકી સરકારે બહુ જ બધું કર્યું છે, સરકારે ગુજરાતની જનતા માટે બહુ જ બધું કર્યું છે, એની અવગણના નથી કરતા, પરંતુ Chhotaudepurમાં આ પ્રકારની રાજેન્દ્ર રાઠવા જે છે એ પહેલા નિવેદનો આપે, નિવેદનો પછી આ પ્રકારની ઘટનાઓ સામે આવે ને સરકાર પર ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા થાય એ સ્વાભાવિક બાબત છે. આ મુદ્દાને લઈ આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્ય જણાવો ને આપે હજી સુધી અમારી ચેનલ Live24 News subscribe નથી કરી તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.